હોળીની રાત્રે પાંડેસરામાં પુત્રની નજર સામે જ ત્રણ હત્યારાઓએ ચપ્પુના ઘા મારી પિતાની ઘાત હત્યા કરી નાખી હતી. તો આ હત્યાકાંડમાં પોલીસે એક હત્યારાને ઝડપી પાડ્યો છે, જ્યારે બે ભાગી છૂટ્યા છે.
પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાંડેસરાના ગણપતનગર સોસાયટીમાં રહેતા ધર્મેન્દ્રસિંહ પરિહારને ગુરુવારે મોડી રાત્રે સૌરભ ઉર્ફે બાલા તિવારી બાઇક પર બેસાડી ગણપતનગરના ગેટ નંબર ત્રણ પાસે ઉતારી દીધો હતો. ત્યાં શુભમસિંહ અને દિલીપ નામના શખ્સ પણ હાજર હતા. ત્રણેય ધર્મેન્દ્રસિંહને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી બાઇક પર ભાગી છૂટ્યા હતા. આ દરમિયાન ધર્મેન્દ્રસિંહનો સત્તર વર્ષીય પુત્ર નાસ્તો કરવા સોસાયટીની બહાર જઈ રહ્યો હતો, ત્યાં તેની નજર સામે જ હત્યારાઓ પિતાને ચપ્પુ મારી રહ્યા હતા, જેથી તે જીવ બચાવી ઘર તરફ ભાગ્યો હતો. હત્યારા બાલા તિવારીને પોલીસે ઝડપી પાડ્યો છે.
ગઈ તારીખ સત્તર ત્રણ બે હજાર બાવીસના રોજ, એટલે કે હોળીના દિવસે રાત્રે મરણ જનાર ધર્મેન્દ્રસિંહને આરોપી બાલાભાઈ તેના ઘરેથી બેસાડીને ગણપતનગરના ગેટ પાસે લાવેલા અને આરોપીઓએ કરેલ પૂર્વ આયોજિત કાવતરા મુજબ અન્ય બે આરોપીઓ શુભમસિંહ અને દિલીપ એ બંને અને હાલના આરોપીએ મળી અને ધર્મ ધર્મેન્દ્રસિંહનું મર્ડર કરેલું. એ બાબતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ પૈકી આરોપી બાલાભાઈને પકડવામાં આવેલ છે અને તપાસ કરતાં જણાઈ આવેલ છે કે આરોપી શિવમની બહેન સાથે મરનારને અનૈતિક સંબંધો હતા અને તેને કારણે એ આમનું મર્ડર થયેલ છે.
સાહેબ, કેવી રીતના હત્યા કરવામાં આવી છે? કુલ હત્યારા કેટલા સામેલ છે અને કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે?
અત્યાર સુધીની તપાસ દરમિયાન ત્રણ આરોપીઓના નામ ખુલેલા છે અને મરનારને આરોપીઓએ ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારોથી શરીર ઉપર ઈજા પહોંચાડી અને મૃત્યુ નિપજાવેલ છે.
આરોપીની ધરપકડ કરી છે?
આ પૈકી આરોપી બાલાભાઈને આ ગુનાના કામે ડિટેન કરવામાં આવેલ છે.
હાલ તો પાંડેસરા પોલીસે અનૈતિક સંબંધમાં હત્યા કરનારા એક હત્યારાને દબોચી લીધો છે, જ્યારે બે હત્યારાઓ શોભનસિંહ અને દિલીપ ભાગી છૂટતા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.